મારી તારા માંડવાની માલપા, તારા માંડવાની માલપા, મારી માંડવાની વેળા બની બની મારી જોગ માયા મેલડી. રવા દે, રવા દે મારા હિરિયા, તારી પારામાં ભજેલી હું પારો કરી મેલડી બોલું મારા દીકરા. તારું રાંગણું રાંગણું બાવણું ધણવેશી નાખજે, નહીતર કાલ હવારમાં ઓલ મયલ પડવાનો છે કાળ. મારા હિરિયા, તારી પારગલી માતા મેલડી બોલું હિરિયા. મારવાડ મારી કાલે હવારમાં મારા હિરિયા હઠિયો વણજારો આવે ને તેથી હઠિયાની વણજારાની વાડમાં તારા ગાય ધણનો સોદો કરી નાખજે મારા હિરિયા. કા મારી આ મધરી રાતના તળાવન હિરિયા આવા ક્યાં કુમારી ક્યાં કહેવાય આવી દેવી. અય મારા હિરિયા, તારી પારામાં ભજેલી પારગરી મેલડી બોલું છું મારે હિરિયા. ઘડીક આનંદ કરવી જગદંબા મેલડી આવ્યા છે. મારો હિરિયો કેવા મળ્યો માં મારી મારા બાળ બસાની સણ વહી જાય મારી જોગ માયા. ગામની માલિપા મારા ગાય ધણને સરાવી દૂધ ધોઈ, ગામની માલિપા દૂધ દઈ અને મારા છોકરાને મારી જીવન ગુજરાન આપવું છું મારે. અને હઠિયા વણજારો એની વાઢની મારી પાસે મારી ગાયું ધણ લઈને વિયો જા હને મારા છોકરાની સણ વહી જશે મારી મેલડી મેલડી.
રવા દે મારા હિરિયા, હું મેલડી કહું ને સમજી જા મારા દીકરા. અને મેલડી કે સમજી જવું પડે ભાઈ, ન સમજો ને પછી વેળાની કવેળા ચાલુ થઈ જાય ભાઈ. પણ મારો હીરિયો સમજી ગયો કે નહીં, મારી મેલડીએ કીધું છે એમાં કંઈક હોવું જોઈએ તો મારી મેલડી બોલે હો બાપ. હવા પરદી સડશે ઓલો મારવાડમાંથી હઠિયો વણઝારો ગાયુંનું ધણ લઈને વિયો આવે હિરિયા. હવા પરદી સડ્યો વાહના વાળે હિરિયો પોતાના ધણની મારી પાસે ઊભો છે. હિરિયાને કીધું જા હિરિયા, આ ગાયનું ધણ છે ને મેલીને વિયો જા, ઘરે વિયો જા, જા. મારી મેલડી બોલે છે. 80 વર્ષની ડોશી બની હાથની મારી પાસે ખોખડી લાકડી લઈ અને ગાયોની ગોવાળી કરવા ઊભી રહી ગઈ છે મારી જોગમાયા મેલડી. ભાઈ, હાથની માલપા ખોખલી લાકડી લઈ વાહના વાળાની માલપા કાળો ભેળિયો ઓઢીને મારી મેલડી ઊભી રહી ગઈ. હાથની માલપા ખોખડી લાકડી લઈને મારી મેલડી ઊભી રહી ગઈ. ક્યાં વાહના વાળાની માલપા ઊભી રહી ગઈ છે. અને હઠિયા વણઝારા આમ આમ તો ભાળી ગઈ મારી જોગમાયા. હઠિયો વણઝારો ત્યાં વાહના વાળાની પાસેથી નીકળ્યો ને આમ ગાયું માથે ધણ માથે નજર વહી ગઈ. ઓહો, આવી હારી ગાયું લઈને આ ડોશી વગડાની મારી પાસે એકલી બેઠી છે. હઠિયા વણઝારે કીધું, ડોશી બે પાંચ ગાયું દેવી છે. અને તેથી મારી મેલડી બોલી, એ દેવાની નથી, એ તો મારી અમૂલી ગાયું છે, એના મૂળ નો થાય. મૂળ નો થાય ના, આ તો મારી જોગ માયાની અમૂલી ગાયું છે, એના મૂળ નો થાય. પણ મારી મેલડીએ કીધું કે એના મૂળ નો થાય. પણ હઠિયા વણઝારા આ વાહના વાડાની માલપા વાંભ કરે અને વાંભ કરીને તારી વાહન જેટલી ગાયું વળી જાય ને એ બધી તારી, અને વાંભની માલપા જે ઊભી રહી જાય ને એ મારી જોગમાયા મારી મેલડીની જાબાઈ. હઠિયા વણઝારાએ વાંભ કરી બધી ગાયું વાહના વાડામાંથી હાલી નીકળી.
હઠિયા વણઝારાએ વાભ કરીને ત્યાં એકો એક ગાય હાલી નીકળી વાહના વાળામાંથી. પણ એક ઊભો રાખ્યો તો મારી મેલડીએ ઝીંડુ રતનનો ભરેલો માતાનો તારા જેવો પોઠિયો ને ઊભો રાખી દીધો મેલડીએ. એ મારી મેલડી આમ કે આમ થબાટ મારી ત્યાં નૈયાન ઝીંડુ રતનનો ભરેલો પોઠિયો હતો, નૈયાને બેહારી દીધો મારી મેલડી. હિરિયાના ઘરેથી ભાઈ લાસુબાઈ જે વાહના વાડાની મારી પાસે આવ્યા ને, નવળી કેરાહરનો નિહાકો નાખી અને હિરિયાને કીધું, હિરિયા હિરિયા, રોજ મેલડી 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 કરે છો, મેલડી પારાની મારી પાસે પારગલી મેલડી ભજન તું કદાચ તારી મેલડીએ મારા છોકરાની સણ કાઢી મૂકી. હિરિયા હિરિયા, આજ તારી મેલડીએ મારા છોકરાની સણ કાઢી મૂકી વાડામાંથી. આમ તો જો, પણ તેથી મારી જોગ માયા મેલડી બોલી, હિરિયા તારી બાઈ લાસુબાઈને કહી દે ઓલા પોઠિયા માથેથી ઓલો દોણો ઉતારી લે. અરે આજ તારી મેલડી બોલું હિરિયા. અને તેથી સાહેબ હિરિયાએ દોણો ઉતાર્યો ને આખો ઝીણું રતનનો ભરેલો દોણો આવો. અને તેથી મારી જોગ માયા મારી મેલડી બોલી, હિરિયા હવે આ ગામ મૂકી અને હાલવા મળે, હવે આકા બંગાળા શહેરની મારી પાસે વયો જા અને જેટલી ઝાર ભેગી થાય ને એ બધી ઝાર ભેગી કરી અને તારું જે ડંગડું પડ્યું છે ને એ ડંગડું લઈને હાલી નીકળે. તેથી મારો હીરિયો હાલ્યો તો પણ કેવો હીરિયો હાકા બંગાળામાં આવ્યો, હીરિયો હાકા બંગાળામાં આવ્યો, હીરિયો ડંગડું લઈને આવ્યો, હીરિયો ડંગડું લઈને આવ્યો. હાકા હાકા બંગાળાની માલિપા હીરિયો પોતાનું ડંગડું લઈને આવ્યો અને પોતાના ગામના સીમાડે પોતાના તંબુ તાણીને હીરિયો ને હીરિયાનો પરિવાર આખો પડ્યા છે.
હાકા બંગાળા શહેરની મારી પાસે પોતાનું ડંગડું લાવી ત્યાં વિહામો આપ્યો અને હવા પર દિવસ રહ્યો. હિરિયાને ઘરેથી બાઈ લાસુબાઈ અને ડંગડાની ઘરમાં બેની દીકરીઓ હારે લઈ અને ગામની મારી પર હટાણું કરવા જાય છે. હટાણું કરવા ગામની માલિપા જાય ને ગામના પાદરની માલિપા, ગામના શોખની માલિપા લાલવાજી અને ફૂલવાજી એમ બે ભાઈ પોતાનો ખેલ માંડીને બેઠા હતા. ઉતળામાંથી પૂતળું કાઢે, પૂતળામાંથી ઉતળું કાઢે. ગામની માલિપા બે ભાઈ લાલવાજી અને ફૂલવાજી પોતાનો ખેલ માંડીને બેઠેલા. રમત આજમાં પોતાની કામરૂ દેશની બીજા લઈને બેઠેલા. પણ પોતાની રમત માંડીને બેઠા હતા. જ્યાં આમ લાસુબાઈ આવીને શોખની માલિપા પોતાના કુંડાળા તાણ્યા હતા, એ તાણે કુંડાળાની માલિપા લાસુબાઈ આવી. લાસુબાઈ જેવી આવી ને એવી ઓલા વિદ્યાવાળા લાલ વાજડાની ફૂલ વાજડાની રમતને ટૂંકી પડવા મળી ભાઈ. અને વાજીડાએ આમ લાજીવા વાજીડાએ સામું જોયું, ભાઈ આની મારી પાસે કોઈ ધર્મવાળી બાઈ આવી છે, આપણો ખેલ અહીંયા ટૂંકો પડવા મળ્યો છે. કારણ કે લાસુબાઈ હતી ને એ તો મારી મેલડી વાળી હતી બા. અને લાલ વાજીડાને ફૂલ વાજીડાને ખબર પડી કે આમ જોઈને ઓલી બાઈ ઊભી નહીં છે ભાઈ. લાલ વાજીડાએ પોતાના બંડીની મારી પર હાથ નાખી, એ અડદના મંત્રેલા દાણા હતા એ લાસુબાઈની માથે આમ કે આમ ઘા કર્યા ને ત્યાં લાસુબાઈને નૈયાન પથ્થરની મૂર્તિ બનાવીને મારી નાખી બા. નૈયાન પથ્થરની મૂર્તિ બનાવીને લાસુબાઈને નૈયાન મારી નાખી શોખની મારી પાસે. ગામની મારી પાસે દેકારો થઈ ગયો કે ભાગો ભાગો, ગામની મારી પાસે ઓલા વાજીડાએ બાઈને મારી નાખી છે. આખા ગામની મારી પાસે દેકારો પછી ગયો, વાજીડા હતા બાઈની માથે મેલા મૂર્તિના મંત્રના માર માર્યા એટલે નૈયાન બાઈને મારી નાખી છે. શોખની મારી પાસે બાઈનું મરણ પડ્યું છે ભાઈ. અને ઉડતી ઉડતી વાત ડંગડાની મારી પાસે હીરિયો હૂતો હતો ને, અને હીરિયાની આગળ વાત ગઈ હો ઉડતી ઉડતી. અને જેવી હીરિયાની આગળ વાત ગઈ ને, મારો હીરિયો કેવા મળે, મારી મેલડી આજ મારા ભાગલામાંથી મનો મેલીને વહી ગયો.
મારો હિરિયો કે મન પારકા ગામના હિમાલય લાવીને મન શેતરીને વહી ગઈ મારી પારામાં ભજેલી પારગની મેલડી. એ રવા દે હિરિયા, મન મેલડીને ટકોરો કા કરે, મન મેલડીને મેણું કા મારે છે મારો દીકરા? એ મારા મોકલેલા કદાચ પારકા ગામના હિમાલય હોય ને ભલામણા હું જો શેતરીને વહી જાઉં ને તેથી ભલામણા દુનિયાની માલિપા મન મેલડીને કોઈ પૂજે નહીં. મારે હિરિયા રવા દે, મારા હિરિયા, મન મેલડીને મેણું ન હોય. અને સાહેબ બહુ સાચી વાત છે, કદાચ કોક દી માથાની માલિપા કદાચ માણાને મેણું મારો ને, મેણું માથાનો ઘા કહેવાય, મેણું કોઈને મરાય નહીં, મેણું મારતા ઓલા માણા મરી જા. આ બધું સમજાય એને બધું હાલશે. આ બધી એકલી હાંકડું લેવાથી મહત્વનું નથી ભાઈ. આ થોડુંક આમાં સમજો ને તો ખબર પડે કે આપણા વડવા કેવા હતા, આપણી માતાજી કેવી હતી, આપણું ધર્મ કેવું હતું. બાકી આવ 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 કરવાથી માતા નથી મળતા ભાઈ. હા, ખમા ખમા, ખાલી ખમા ખમા કરવાથી માતા ન મળે ભાઈ. એ તો એની રેણી કેણીમાં રહેવું પડે. એ એમ કહે કે મારા દીકરી આ ગામ મૂકીને વયો જાય, તો એ ગામ મૂકીને ત્યાંથી નીકળી જવું પડે. એ એમ કહે કે તારા ભાઈઓ મૂકીને વયા જાય, તો એ ભાઈઓ મૂકીને વયું જવું પડે. પણ એ ભાઈઓ મૂકીને વયા જાવ ને પાછા એના એ ઓરા કરી દે ને તેથી માનજો કે તમારા બાપ દાદાની મેલડી બોલી દો બાપ. રવાજે મારે હિરિયા, મને મેલડીને મેણું કા મારે કે મારી મારે પારકા ગામની મારી પાસે લાવીને મને છેતરી નાખ્યો. મારી ઓલે લાસુબાઈને ગામના શોખની મારી પાસે પથ્થરની મૂર્તિ બનાવી દીધી, નંજન મારી નાખી છે માં. અને એમાંય પાછું એક રહસ્ય, હિરિયાની ઉંમર હતી ને એ 55-60 વર્ષની હતી અને લાસુબાઈ હતી ને 16 વર્ષની હતી, 16-17 વર્ષની. કારણ કે જ્યારે હિરિયો વાદીનો ખેલ લઈને નીકળતો ને, મારી મેલડી હવા વેચની નાકડી બની એના કંડિયાની માલપા જેથી રમતી ને, તેથી લાસુબાઈના ભાભીએ મેણું માર્યું હતું કે આ હા હા કેવો વાદીડો જાય છે. લાસુબાઈના ભાભીએ મેણું માર્યું હતું કેવો વાદીડો જાય છે લાસુબાઈ, અને આવો તને ઘરવાળો મળી ગયો કેવું સારું. તેથી મારી લાસુબાઈ બોલી હતી, એ વાદી નથી, એ દેવી પૂજકનો દીકરો છે, એની કંડિયાની માલપા નાગણી નથી, એની માતા મેલડી લઈને નીકળ્યો છે બાપ.
હે કે લાસુભાઈ એમ કહેશો કે મેલડી છે, તો લાસુભાઈ મેલડીનો દીકરો છે ને એની હારે તારે પરણી જવાય. તેથી લાસુભાઈ બોલી હતી કે આજથી દુનિયાની માલપા બધા નર છે એ મારા ભાઈ, અને જો મારી હાહુ બનાવું ને તો એ કંડિયાની માલપા મારી બેઠેલી મેલડી છે ને એ બીજી સિવાય કોઈ હાહુ ન બનાવું બાપ. અને વાજીડાના ખેલની માલપા દીદી સાહેબ લાસુભાઈને મારી નાખી છે, પછીની મૂર્તિ બની ગઈ છે. અને વળી પછી મારી મેલડી 80 વર્ષની ડોશી બની, હાથની મારી પાસે ખોખરની લાકડી લઈ માથે કાળો ભમર ભેળિયો ઓઢી અને આકા બંગાળા શોખની મારી પાસે આવી મારી મેલડી. આમ નજર માંડે ઓલા લાલ વાજીડા ફૂલ વાજીડા હતા ને પોતાનો તંબુ તાણીને પડ્યા છે. અને ત્યાં જઈ ઊભી રહી ગઈ. હાથની મારી પાસે ખોખરની લાકડી છે, માથે કાળો ભમર ભેળિયો ઓઢ્યો છે, સાંજીના પતરા જેવા વાળ રહી ગયા છે મારી મેલડી. અને મારી મેલડી આવીને કીધું ભાઈ એ વાદીડા, આ મારા દીકરાની જે વવારું છે, જે ઓલી શોખની માલિકા તમે એને મારી નાખી છે તમારી વિદ્યા સાટી, એ મારા દીકરાની વવારુનો કાંઈ વાંક હતો ના? હે બાપા, એ કાંઈ મારા દીકરાની વવારુનો કાંઈ વાંક હતો કે ના બાપા? એનો વાંક તો નહોતો, પણ કે જેથી અમે મારા મંત્રો જે અમારા વિદ્યાજીથી ટૂંકી પડવા મળી ને એટલે અમને એમ લાગ્યું ગમે એ માતા વાળી છે એટલે નંજન મારી નાખી જા. એમ હા, અમને એમ લાગ્યું કોઈક માતા વાળી આવી છે એટલે નંજન મારી નાખી. અને પાછું કીધું ડોશી તુંય વહી જા, નકર તારી માથે હમણાં મેલા અડદના દાણા સાટીને તને મારી નાખશો અહીં. એમ તો કે તમારા દાણા નાખો તો માથે બંડીની મારી પાસે પાછો હાથ નાખી મેલા મંત્રેલા અડદના દાણા ડોશી માથે ઘા કર્યા. કામરૂ દેશની બીજાવાળા વાજીડા અને સાહેબ મેલડી માથે બીજા લાગે, કારણ કે આખો કામરૂ દેશ તો પોતાના કંડિયાની માલપા લઈને મારી મેલડી આવી હતી બાપ. વાજીડાએ ઘણા ખેલ માંડ્યા, પોતાના મેલા મંત્રો વળ્યા, અડદના દાણા નાખ્યા, પણ મારી મેલડી માથે એની અસર ન થાય ભાઈ. કારણ કે આ તો ભલામણા 52 જુગની વાતો જાણનારી મારી જોગ માયા મેલડી છે બાપ. અને વિદ્યાવાળી વાજીડાની વિદ્યા પૂરી થઈ ગઈ ને પછી મારી મેલડીની વિદ્યા ઘર ચાલુ કરી ભાઈ.
હાથની મારી પાસે માથે કાળો ભમર મેળિયો પડ્યો હતો ને, આમ કહીને આમ ઝાપટ્યો ત્યાં નૈયાને વાજીડાને મારી નાખ્યા મારી જોગમાયા મેલડીએ. અને નૈયાને વાજીડાને મારી અને ત્યાંથી મારી જોગમાયા મેલડી નીકળી. ક્યાં ગઈ? હાકા બંગાળા શહેરની મારી પા એ ઓલી શોકની મારી પા લાસુબાઈ હુતી હતી. લાસુબાઈના માથે જઈને મારી જોગમાયા મેલડી આમ કે આમ કપાળની મારી પા હાથ મૂક્યો ને ત્યાં નૈયાને લાસુબાઈને જીવતી કરી દીધી. તેજી મારી મેલડી બોલી હતી, મેલડી હો હો વાજીડાને માર્યા, મેલડી લાલા વાજીડાને માર્યા. મેલડી વાજીના કડિયા લૂંટ્યા રે, મેલડી વાજીના કડિયા લૂંટ્યા રે. મેલડી લાલા વાજીડાને મારે, મેલડી ફૂલ વાજીડાને મારે.